વૃદ્ધ મહિલાને નીચે ઉતારવા માટે ફાયર વિભાગે ત્રણ ટેબલ લેવલ લેડર લાવવું પડ્યું, ભારે જહેમતે નીચે ઉતારી.
સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની બાજુમાં આવેલા એક વિશાળકાય વૃક્ષ ઉપર આજે એક મહિલા અર્ધનગ્ન હાલતમાં ઉપર ચડી ગઈ હતી. મહિલા ઝાડની ટોચ ઉપર પહોંચી ગઈ હોવાથી ફાયર વિભાગને બોલાવવામાં આવ્યું. સાહીઠ ફૂટ ઊંચે મહિલા હોવાથી ટર્ન ટેબલ લેડરને લાવીને સાહીઠ વર્ષીય મહિલાને ભારે જહેમતે રેસ્ક્યુ કરવામાં આવી હતી. માહિતી પ્રમાણે આજરોજ સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ પાસે એક વિશાળકાય વૃક્ષ પર એક મહિલા અર્ધનગ્ન હાલતમાં અચાનક જ બપોરના સમયે ચડવા લાગી હતી. આ દ્રશ્યો ત્યાંથી પસાર થતી વિદ્યાર્થીનીઓએ પણ જોયા. મહિલા થોડી જ વારમાં સાહીઠ ફૂટ ઉપર વૃક્ષની ટોચની ડાળી પર પહોંચી ગઈ હતી. મજુરા ગેટની એક ફાયરની ગાડી પણ ફાયરના જવાનો સાથે દોડી આવ્યા હતા. મહિલા સાઠ ફૂટ ઊંચો હોવાથી પહેલા નીચે જાળી રાખવામાં આવી હતી. આ સાથે જ ટર્ન ટેબલ લેડર પણ બોલાવી લેવામાં આવ્યું. ત્યારબાદ ટર્ન ટેબલ લેડર દ્વારા મહિલાને રેસ્ક્યુ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જો કે મહિલા સાઠ ફૂટ ઊંચાઈથી ડાળી તૂટી થોડી નીચે પડી હતી, જેથી લેડરને નીચું કરીને મહિલાને પકડવાનો પ્રયાસ કરવામાં આવતા તે ભાગવાનો પ્રયાસ કરી રહી હતી. ભારે જહેમતે ફાયરના જવાનો દ્વારા મહિલાને પકડીને લેડર ઉપર લાવી અર્ધનગ્ન હોવાથી પહેલા તેને ઉપર સાડી વીંટાળી દેવામાં આવી. ત્યારબાદ તેને નીચે લાવીને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખસેડવામાં આવી હતી. તેમની માનસિક હાલત સારી ન હોવાનું લાગી આવતા તેને સ્ટ્રેચર સાથે બાંધી દેવામાં આવી હતી.